શરમ કરો, શરમ કરો.
ક્ષત્રિયો બાદ હવે કોળી સમાજમાં નારાજગી વ્યાપી છે. નાણામંત્રી કનુ દેસાઈએ આપેલા એક નિવેદનને લઈને કોળી સમાજે વિરોધ કર્યો છે. નવસારી કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે કોળી સમાજ સામે કરેલી ટિપ્પણી અંગે નારાજગી વ્યક્ત કરી અને વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને કનુભાઈ દેસાઈના રાજીનામાની માંગ કરી છે.
કોળી સમાજ પ્રત્યેની એમની વિચારશીલતા, એમણે એમની જે વિચારો છે કોળી સમાજ પ્રત્યેના, એ એમણે એમની ભાષાથી પ્રદર્શિત કર્યા છે. ત્યારે એક મંત્રી તરીકે એમને આ શરમજનક છે અને અશોભનીય છે, ત્યારે એમણે એમના હોદ્દા પરથી રાજીનામું આપવું જોઈએ.
વલસાડના પારડીમાં કોળી સમાજના કાર્યક્રમમાં કનુ દેસાઈએ કોળી સમાજને લઈને આ નિવેદન આપ્યું હતું.
અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોળિયા કુટાય, કોળિયા એટલે કોળી લોકો, કોળી કુટાય ને ધોડિયા ચૂંટાય.
વાપીમાં પ્રચાર દરમિયાન વિવાદિત નિવેદન અંગે પૂછતા કનુભાઈએ આ અંગે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. કનુભાઈ દેસાઈએ બે અઠવાડિયા પહેલા આપેલા નિવેદનનો વિવાદ મતદાનના બે દિવસ પહેલા ઊભો થયો છે. Chetan Mehta, Divya Bhaskar, Valsad.
Share and download કરો Divya Bhaskar app.